નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 5 પાઠ ધોરણ 5 paryavaran વિષય Aasapas paryavaranનો path number 10 Divaloni kahani. વિદ્યાર્થી મિત્રો, તમારા જેવા જ બાળકો ઉપરકોટના, જુનાગઢના ઉપરકોટના પર પહોંચ્યા છે. આપણે એના વિશે ચર્ચા કરે છે એ આપણે જાણીશું. ઉપરકોટનો પહોંચ્યા. છેવટે આજે અમે દીદી સાથે જુનાગઢ શહેરની બાજુમાં આવેલા ઉપરકોટ જોવા માટે નીકળી પડ્યા. દીદી ઇતિહાસ ભણે છે અને તેમની સાથે વિવિધ મહેલ જોવાની મજા પડે છે. જે આપણે બાજુમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, જે મહેલ છે એ. હવે શરૂઆત આપણે ઝીલ. વાહ, અદ્ભુત, કેટલો વિશાળ છે આ કિલ્લો. ઝીલ એક કિલ્લો જોઈ અને એક આશ્ચર્ય જાણ થઈ જાય છે કે આ કેટલો મોટો કિલ્લો છે. ત્યારે યશપાલ કહે છે, અને જુઓ તે કેટલી ઊંચાઈ પર બનાવેલો છે. એટલે યશપાલ કહે, કેટલી ઊંચાઈ પર બનાવેલો છે કિલ્લો. આ પછી જિજ્ઞા કહે છે, અરે આ દરવાજો તો જુઓ, આટલા લાંબા પહોળો દરવાજો ક્યારે જોયો છે? જે આપણે આ દરવાજો છે એ જૂનો દરવાજો છે વિદ્યાર્થી મિત્રો, જે તે સમયે કિલ્લાનો. અત્યારે આપણે જોવા જઈશું તો એમાં કેટલી બધી અદ્ભુત સુધારા વધારા કરી અને પ્રયત્ન લાવ્યો છે, પણ એ જૂનો દરવાજો છે. ત્યારબાદ ઝીલ કહે છે, ખૂબ જ વજનદાર એટલે કે હેવી લાગે છે. મને નવાઈ લાગે છે કે તેને ખોલવા કે બંધ કરવા કેટલા લોકોની જરૂર પડતી હશે. એક વિચારવા જેવો પ્રશ્ન છે વિદ્યાર્થી. જ્યારે આ કિલ્લા ઉપર આ બાળકો પહોંચ્યા છે ત્યારે એ કિલ્લાનો દરવાજો દેખતાની સાથે જ એમને નવાઈ લાગે છે, આ દરવાજાને બંધ કરવા માટે કેટલા બધા લોકોની જરૂર પડતી હશે, એ પણ એક પ્રશ્ન ઉત્પન્ન થાય છે. આગળ જતા વિદ્યાર્થી મિત્રો, જિજ્ઞા, દરવાજા પર લોખંડના અણીદાર ભાલા જેવું શું દેખાય છે? એ શા માટે લગાવવામાં આવ્યો હશે? એ પ્રશ્ન ઉત્પન્ન થાય છે જિજ્ઞાને કે દરવાજા પર લોખંડના અણીદાર ભાલા જેવું શું દેખાય છે, એ શા માટે લગાડવામાં આવ્યા હશે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પહેલાંના જમાનામાં યુદ્ધ થતા હતા, એટલે યુદ્ધ થતા હતા એટલે એના માટે અણીદાર ભાલાને અને અણીદાર ભાલા જે લોખંડના લગાવવામાં આવતા હતા કે જેથી કરીને એની પર યુદ્ધ કરવામાં જે તે દેશના સૈનિકો યુદ્ધ કરવા માટે આવે તો ઝડપથી એ દરવાજો ખોલી ના શકે અને અંદર આવી શકે નહીં. જીલ, એની મોટી દિવાલો તો જુઓ. જીલને પ્રશ્ન થાય, એની કેટલી મોટી દિવાલો છે. ત્યારબાદ યશપાલ, મેં ક્યારેય આટલી પહોળી દિવાલ જોઈ નથી. એ પણ પ્રશ્ન યશપાલને થાય છે. જિજ્ઞા, આ દિવાલ અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકારમાં બહાર નીકળેલી છે. મને આશ્ચર્ય થાય છે કે આવું કેમ? યસ, જિજ્ઞાને પ્રશ્ન ઉત્પન્ન થયો છે કે આ દિવાલમાં અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકાર બહાર નીકળેલી છે અને મને આશ્ચર્ય થાય છે કે આવું કેમ? ત્યારે એ પ્રશ્ન ઉત્પન્ન થયો હતો. ત્યારે એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો કે આ જે આગળની ગોળાકાર દિવાલો હોય છે એનું કારણ શું હોય છે કે આ કિલ્લો છે અને કિલ્લાની અંદર એક એ આગળની ગોળાકાર હોય એટલે એની પરથી સૈનિકો એ કિલ્લા પર બેસી અને પોતાના મહેલની રક્ષા કરતા હોય છે. ત્યારે દીદી તેને કહે છે, દીદી કહે છે તેને ગઢ કહેવામાં આવે છે. જો તે દિવાલો કરતાં પણ ઊંચો છે. આ કિલ્લાની બહારની દિવાલમાં ઘણા ગઢ છે. જાડી દિવાલો, વિશાળ દરવાજા અને કેટલા બધા ગઢ કિલ્લાની સુરક્ષા માટે એટલે પ્રોટેક્શન કરતા બધા મજબૂત ઉપાયો કરેલા છે, જે આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો બાજુના ચિત્રમાં. ત્યારબાદ આગળ વધતા વિદ્યાર્થી મિત્રો એક વિચારવા જેવો પ્રશ્ન આવે છે પાછો કે વિચારો, કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યા હશે? એક વિચારવા જેવો પ્રશ્ન છે. ગઢમાં મોટા કાણા શા માટે બનાવ્યા હશે? ત્યારબાદ સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢ પરથી જોવામાં શું તફાવત છે? ત્યારબાદ ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકોને શું મદદ મળતી હશે? એટલે આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો કે વિચારો જો પ્રશ્ન, ગઢ શા માટે બનાવવામાં આવે? દિવાલો, કિલ્લાની દિવાલો ગઢમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યો છે? એટલે એના માટે ગઢ બનાવવામાં આવે છે કે ત્યાંથી પોતાના સૈનિકો ઊભા રહી શકે છે અને સામેથી આવતા બીજા દેશના બીજા સૈનિકોને જોઈ શકે છે. ગઢમાં મોટા કાણા શા માટે બનાવ્યા હતા? એના માટે મોટા કાણા બનાવવામાં આવ્યા હતા કે એમાંથી દિવાલોમાંથી આપણા પોતાના સૈનિકો સામેના દિવાલોને સામેનાથી કોઈપણ જાતના સૈનિકો પ્રવેશ કરતા હોય તો એમને જોઈ શકતા હોય છે. સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢવાળી મુદ્દા પરથી જોવામાં શું તફાવત છે? સીધી સપાટમાંથી દિવાલોમાંથી આપણા સૈનિકો અંદરની સાઈડ યુદ્ધ કરવા માટે પ્રવેશતા સૈનિકો જોઈ શકાતા નહીં, પણ જે ગઢવાળી દિવાલો હોય એમાંથી વ્યવસ્થિત જોઈ શકાતું હોય છે. ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકો શું મદદ મળતી હશે? એમાં ઘણી બધી મદદ મળતી હોય છે. કિલ્લા અંદર કેટલું બધું એ હવે આપણે જાણશું વિદ્યાર્થી મિત્રો.
જીલ, શું આ કિલ્લો રાજાએ પોતાના વસવાટ માટે બનાવ્યો હશે? આ કેટલો જૂનો હશે? એ પ્રશ્ન એક જીલને ઉત્પન્ન થાય છે. ત્યારે જિજ્ઞા, હા, મેં સાંભળ્યું કે આ કિલ્લાનું નિર્માણ છેક ચંદ્રગુપ્ત મૌર્યના સમયથી થયેલું છે. ત્યારે આના પ્રત્યુત્તરમાં જવાબ આપે છે દીદી, આ ખૂબ જ જૂનો કિલ્લો છે. આ કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે 319માં થયેલું, પરંતુ લાંબા સમય સુધી અલિપ્ત રહ્યો. ત્યારબાદ ઈસવીસન 976માં ફરીથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. અહીં ઘણા બધા શાસકોએ રાજ કર્યું હતું અને પોતાની ઈચ્છા મુજબ કિલ્લામાં ફેરફાર કર્યો. જીલ, અરે જુઓ, આ પાટિયા પર કિલ્લાનો નકશો છે. યશપાલ, આ નકશામાં વૃક્ષો, વાવ, કૂવો વગેરે દેખાય છે અને જુઓ, કેટલાક મહેલ પણ છે. ત્યારબાદ જીલ, એનો અર્થ એવો થાય છે કે માત્ર રાજા જ નહીં, પરંતુ બીજા ઘણા લોકો કિલ્લામાં રહેતા હશે. એ કિલ્લાના પરથી આ જાણી શકતા હોય છે. ત્યારબાદ જિજ્ઞા, તે એક આખું નગર જ હોવું જોઈએ. ભવ્ય મહેલ. યશપાલ, વાહ, આ ઇમારત ખરેખર જોવા જેવી છે. ત્યારબાદ આગળ વધતા જીલ કહે છે, તે દિવસોમાં પણ તેઓના મહેલો તથા ઇમારતોની બનાવટ કેટલી અદ્ભુત હશે. જિજ્ઞા કહે છે, આજે આ ઇમારતોનો વિનાશ થઈ રહ્યો છે, પરંતુ અનુમાન કરી શકાય કે પહેલાં અહીં ઘણા મોટા મોટા દીવાનખંડ અને ઓરડા હશે, જે આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો મહેલ પરથી. યશપાલ, અરે આ જુઓ, દિવાલો પર કેટલું ઝીણવટપૂર્વક કોતરણ કામ કરેલું છે. એ આપણે દિવાલો પરથી જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, કેટલું ઝીણવટપૂર્વક કામ કરેલું છે. હવે આપણે થોડુંક એ પણ જાણી શકીએ કે વાહ વાહ, શું ઇજનેર, ઇજનેર એટલે કે એન્જિનિયરિંગ. આપણે જાણીએ છીએ કે વિદ્યાર્થી મિત્રો, આજે આપણી પાસે ઘણા સાધનો છે જેનાથી આપણે મકાનોની રૂપરેખા કે નકશો સરળતા બનાવી શકીએ છીએ અને તેના આધારે સારું તેમજ ઝડપી બાંધકામ કરી શકીએ છીએ. તેમ છતાં ક્યારેક દિવાલોમાં તિરાડો પડવી, પાણી ટપકવું વગેરે જેવી ખામીઓ જોવા મળે છે. એ જાણો આવી ઇમારતો કેવી કેવી ઉત્તમ સમજણથી બનાવી હશે, ઉત્તમ સમજણથી બનાવી હશે. જો આપણે વિચારીએ કે હજારો વર્ષ પહેલાં લોકો કેવી રીતે રહેતા હશે, તો આપણા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થશે. ઉદાહરણ તરીકે, આટલી ઊંચાઈ પાણી કેવી રીતે ચઢાવતું હશે એ અનુમાન કરીને કહો. હવે આપણે આગળ શું વિદ્યાર્થી મિત્રો, વિચારો અને ચર્ચા કરવાની છે.
વિચારો અને ચર્ચા કરો. પહેલો, ઇમારત હવા ઉજાસ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી હશે? બે, ચિત્રમાં દિવાલમાં કરેલી સુંદર કોતરણી ધ્યાનપૂર્વક જુઓ અને આવી સરસ કોતરણી માટે કયા કયા ઓજારોનો ઉપયોગ થયો હશે? આપણા ઘરે એક અઠવાડિયા માટે વીજળી ન હોય તો શું થાય? તેના વગર કયા કયા કામ કરવામાં મુશ્કેલી પડી શકે? એ આપણે વિચારવા જેવું છે ને એની ચર્ચા કરવા જેવી વિદ્યાર્થી મિત્રો. તો આપણે આગળ વધશું. ઉપરકોટનો કિલ્લો છે એનો આ નકશો છે વિદ્યાર્થી મિત્રો. આપણે નકશો જોઈ રહ્યા છીએ. નકશામાં ચારે દિશાઓ પણ આપેલી છે. એમાં ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ ને પૂર્વ એવી ચારે દિશાઓ આપેલી છે. અને એમાં એક નંબર એટલે કે મુખ્ય પ્રવેશદ્વાર છે. બે લશ્કરી વાવ, એમાં નંબર આપેલા છે વિદ્યાર્થી મિત્રો. આપણે આ નંબર આમ દેખાઈ રહ્યા છે, આપણે નંબર દેખી રહ્યા છીએ. એક નંબર મુખ્ય દ્વાર, એટલે આપણે એક નંબર અહીંયા છે વિદ્યાર્થી મિત્રો. આ એક નંબર છે, આ બે નંબર છે, એમ દરેક નંબર આપેલા જ છે. અને એ નંબર પ્રમાણે આ 3 નંબર, આ 4 નંબર છે. પછી આગળ વધશું એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા 5 નંબર, આ 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14 નંબર. આ રીતે 14 નંબર આપેલા છે. અને 14એ 14 નંબરનો આપણે એનો નકશો જોઈએ. નકશા પ્રમાણે મુખ્ય પ્રવેશદ્વાર, લશ્કરી વાવ, નીલમ માણેક ટોપ, 4 નંબરમાં જામા મસ્જિદ, રાણકી દેવીની મહેલ, 5માં બૌદ્ધ ગુફા, 6 અડીકડી વાવ, 7 ખોડિયાર માતાનું મંદિર, 8 થિયેટર, 9 નવઘણ કૂવો, 10 અનાજનો કોઠાર, 11 દરગાહ, 12 ધક્કાબારી અને 13 પાણીના કુંડ અને 14 કડતાળ તોપ. આપણે આ ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. જે ઉપરકોટનો કિલ્લો છે એનો નકશો છે અને એ નકશા પ્રમાણે એ કામ કરતું હોય છે. એના આખો ચહેરો, એનો જે ઉપરકોટનો કિલ્લો છે એનો આખો નકશો છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું પૂર્વ પશ્ચિમ ક્યાં છે. તમે જે જગ્યાએ છો ત્યાં સૂર્ય કઈ બાજુએ ઉગે છે, તે કઈ બાજુ આ એથી આથમે છે. તમે જ્યાં ઊભા છો તમારી પૂર્વમાં શું શું છે તે શોધી કાઢો. તમારી પશ્ચિમ મેં શું શું છે, તમારી ઉત્તરે દક્ષિણ શું બોલવું છે તે શોધો.
હા, કહો અને લખો, કહો અને લખો. આગળના પાના ઉપર આપેલા ઉપરકોટના નકશાને ધ્યાનથી જુઓ અને નકશા ઉપરથી તીરની નિશાનીઓ ચાર દિશાઓ બતાવે છે. સમજી ગયા? હવે મુખ્ય દરવાજો છે, એની અંદર નીલમ જાઓ તો નીલમ માણેક ટોપ તમારી કઈ બાજુ હશે એ આપણે દેખી શકીએ છીએ, વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બ, જો કોઈ બૌદ્ધ ગુફા પાસે છે તો પાણીના કુંડ તેની કઈ દિશામાં છે? બૌદ્ધ ગુફાથી જામા મસ્જિદ પહોંચવા તમે કઈ દિશામાં ચાલશો? કિલ્લાની બહારની દિવાલ પર તમે કેટલા દરવાજા જોઈ શકો છો? કિલ્લામાં કેટલા મહેલો છે તે જ ગણો. કિલ્લામાંથી તે માટે શું વ્યવસ્થા છે? ઉદાહરણ તરીકે કૂવામાં, ટાંકીઓમાં, વાવ. નકશા પરથી 1 સેમી અંતર બરાબર જમીન પરનું 25 મીટર છે. હવે કહો, હવે નકશા પર અડીકડીની વાવ ધક્કા મારી વચ્ચેનું અંતર ખાલી સેન્ટીમીટર છે એ લખવાનું છે, વિદ્યાર્થી મિત્રો, તમારે કોમેન્ટમાં. હવે આપણે આગળ વધશું. મુખ્ય દરવાજો બૌદ્ધ ગુફામાંથી કેટલા અંતરનું દૂર છે? એક એક સેન્ટીમીટર ત્યાં 1 સેન્ટીમીટર બરાબર 45 સેન્ટીમીટર, 45 મીટર ગણીને ચાલવાનું છે, વિદ્યાર્થી મિત્રો. બાળકો, હવે આપણે આગળ વધશું. આ હુમલા એટેક્સ શા માટે? એટલે કે અમે વાતો કરી રહ્યા હતા ત્યારે જ યશપાલે તેમને ટોપ બતાવવા માટે બૂમ પાડી. ટોપ જોવા માટે અમે પણ ઝડપથી ત્યાં દોડી ગયા. જીલ, ખરેખર આ ટોપ ખૂબ જ મોટી છે. આ બાજુમાં જ જે ગોળા છે તેવા જ એમાં પણ વપરાયા હશે. દીદી, આ ટોપ વિશે અમારે વિશેષ જાણવું છે. ત્યારે એમના દીદી જવાબ આપશે, વિદ્યાર્થી મિત્રો. દીદી, આ ટોપનું નામ નીલમ છે, જે દીવની લૂંટમાંથી સુલતાન બહાદુર શાહના હુકમથી મલેક ઇયાજ અહીં લાવેલા. તેની બાજુમાં જે બીજી ટોપ છે એનું નામ છે માણેક ટોપ છે. આ બંને ટોપ ગુજરાતના સુલતાન અને પોર્ટુગીઝ વચ્ચે ઈસવીસન 1538માં લડાઈ થયેલી લડાઈમાં વપરાઈ હતી. જીલ, એ સમયમાં આવા હુમલાઓ શા માટે થતા હશે? એક પ્રશ્ન ઉત્પન્ન થાય છે જીલને કે એ આવા કેમ હુમલા થતા હશે? ત્યારે એનો જવાબ દીદી આપે છે અને શાંતિથી, તે દિવસોમાં સમ્રાટો અને રાજાઓ આવા યુદ્ધો કરતા. તેઓ નાના નાના રાજ્યને પોતાના રાજ્યનો હિસ્સો બનાવવા પ્રયત્નો કરતા. ક્યારેક મૈત્રી નિભાવવા માટે, ક્યારેક બે પરિવારો વચ્ચે લગ્ન સંબંધો માટે અને ક્યારેક પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટે પણ યુદ્ધ થતું હતું. જિજ્ઞા, મેં સાંભળ્યું છે કે સિદ્ધરાજ જયસિંહની સેના કિલ્લામાં પ્રવેશ કરી શકી નહીં. તેની પાસે પણ ઘણા સૈનિકો અને હથિયારો હતા. જીલ, જિજ્ઞા, મેં કિલ્લાની પહોળાઈ અને મજબૂત દિવાલો ના જોઈ નકશામાં, પણ દિવાલની બાજુમાં ઊંડી ખીણ છે. સેના કેવી રીતે પ્રવેશ કરી શકે? યશપાલ, જો સેના બીજા કોઈ રસ્તાથી આવવાનો પ્રયત્ન કરે તો ગઢમાં છુપાયેલા સૈનિકો દૂરથી જ તેમને જોઈ લે અને હુમલા બચવાના પગલાં ભરી શકે. જિજ્ઞા, ચાલો આંખો બંધ કરીને અનુમાન કરીએ. સેના ઘોડા અને હાથીઓ ઉપર તેમની બંદૂકો સાથે આવી રહી છે. અરે નહીં! બંને બાજુના કેટલાક લોકો અને સૈનિકો આ યુદ્ધમાં મરી ગયા હશે. લોકો શા માટે યુદ્ધ કરતા હશે? એક પ્રશ્ન થાય છે કે લોકો શાના માટે યુદ્ધ કરતા હશે? કેટલાય લોકો આ યુદ્ધમાં મરી ગયા છે. ત્યારબાદ યશપાલ, બંદૂકો અને ટોપો ભૂતકાળની વસ્તુ થઈ ગઈ. અત્યારના દિવસોમાં ઘણા દેશો પાસે પરમાણુ બોમ્બ છે. આ પ્રકારનો એક જ બોમ્બ ખૂબ નુકસાન પહોંચાડી શકે છે. હવે આપણે ચર્ચા વિચારણા કરશું વિદ્યાર્થી મિત્રો. ચર્ચા કરો. નજીકના સમયગાળામાં કોઈ એક દેશે બીજા દેશ પર હુમલો કર્યો હોય અથવા યુદ્ધ કર્યું હોય એવું તમે વાંચ્યું કે સાંભળ્યું છે? એના વિશે ચર્ચા કરશો વિદ્યાર્થી મિત્રો. આ યુદ્ધ માટે શું કારણ હતું શોધી કાઢ્યું? આ યુદ્ધમાં કેવા હથિયારો વપરાયા હતા? તેના કારણે કેવા પ્રકારનું નુકસાન થયું હતું એ આપણે જાણી શકીએ છીએ. હવે શોધી કાઢો વિદ્યાર્થી મિત્રો. જે બંદૂક જેવી ટોપ યશપાલ જોઈ તે કાંસા અને બનેલી છે. તમે કાંસાનીથી બનેલી કઈ કઈ વસ્તુઓ જોઈ છે? હજારો વર્ષોથી આદિવાસીઓ ઘણી બધી વસ્તુઓ બનાવવા કોસાનો ઉપયોગ કરતા હતા. આશ્ચર્ય થાય છે કે કેવી રીતે તેઓ તાંબુ અને કલાઈ ખાણોમાંથી બહાર કાઢતા હતા અને ધાતુઓને પીગળાવતા હતા અને તેને સુંદર વસ્તુઓ બનાવવામાં માટે ઢાળતા હતા. તમારા વડીલો પાસેથી એવી વસ્તુ શોધો જે કાંસાની બનેલી હોય અને જે તે સમયે અથવા હજી પણ તમારા ઘરમાં વપરાતી હોય. જુદી જુદી વસ્તુઓના રંગ પરથી શોધો અને તેમાંની કઈ વસ્તુ તાંબામાંથી, કઈ પિત્તળમાંથી અને કઈ કાંસામાંથી બનેલી છે એ શોધી કાઢવાનું છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણે આગળ વધીશું વિદ્યાર્થી મિત્રો, પાણીની વ્યવસ્થા. આવા મોટા કિલ્લા કોટ બનાવેલા હોય અને એમાં પાણીની વ્યવસ્થા કઈ રીતની હોય છે, કારણ કે એવડા મોટા કિલ્લા પર પાણી કઈ રીતે પહોંચાડવું એ ખૂબ મહત્ત્વનું વાત હોય છે વિદ્યાર્થી મિત્રો. એટલે અહીં તમે જોઈ શકો છો પાણી માટે અદ્ભુત વ્યવસ્થા. યશપાલ બોલ્યો. દીદી એનો જવાબ આપે છે, આ અડીકડી વાવ છે. આ વાવ પૂર્વ પશ્ચિમે 310 ફૂટ લાંબી છે અને ઉત્તર દક્ષિણે 10 ફૂટની છે. તેનો કાંઠો ઘણો જ ઊંડો અને વિશાળ છે. આ વાવમાં કુલ 166 પગથિયા છે.
કિલ્લામાં રહેતા લોકો આ વાવમાંથી જરૂરિયાત મુજબ પાણી મેળવતા હતા. આ વાવમાંથી જરૂરિયાત મુજબ એટલે કે પાણી પીવા માટે, ખાવા બનાવવા માટેનો જ ઉપયોગ માટે આ પાણી રહેતું હતું. એ આપણે આ વાવ જોઈ રહ્યા છીએ. 166 પગથિયા છે વાવના અને 310 ફૂટ લાંબી છે અને 10 ફૂટ પહોળી છે. એ રીતે આપણે આ વાવ જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. હવે આગળ વધશું. કહો, આસપાસ જુઓ અને પાણી ભૂગર્ભમાંથી ઊંચી જગ્યાએ સુધી કેવી રીતે પહોંચાય છે, ખેંચાય છે તે કહો. વીજળીની મદદથી પાણી કેવી રીતે ખેંચાય છે? વીજળી વિના પાણી કેવી રીતે ખેંચી શકાય છે? ત્યારે પછી દીદી અને નવઘણ કૂવો જોવા લઈ ગયા. તેમ આ કૂવો ચુડાસમા વંશના નવઘણ રાજાના સમયમાં બનેલો છે. મધ્યમાં કૂવો છે અને તેની ફરતે સીડીઓ છે. આ સીડી પર સૂર્યપ્રકાશ અને હવા આવી શકે તે માટે અમુક અમુક અંતરે મોટા પ્રમાણની જાળી વિનાની ખુલ્લી બારીઓ મૂકેલી છે. આ કૂવો 171 ફૂટ ઊંડો છે. પાણી સુધી પહોંચવા માટે ફરવા માટે કૂવાની ફરતે સીડીઓમાં કુલ 204 પગથિયા કોતરવામાં આવેલા છે. ત્યારબાદ અમે અનાજના કોઠાર, નૂરી શાહનો મકબરો વગેરે જોયા અને દીદી પાસેથી જાણકારી પણ મેળવી. હવે આગળ વિદ્યાર્થી મિત્રો, બાળકો, આપણે વધીશું. હા, કેવી દયનીય હાલત! વાતો કરતા, સીટી વગાડતા અને અમારા જ ભડકાઓ સાંભળતા બૌદ્ધ ગુફામાંથી ચાલતા ચાલતા પસાર થતા હતા. પોતે વાતો કરતા, અંદરો અંદર ચર્ચા કરતા કરતા બાળકો અને એમની દીદી સાથે બધા બહાર, હા, બોધ ગયામાંથી ચાલતા ચાલતા આગળ વધી રહ્યા હતા. દિવાલ પરના લખવાની મનાઈ છે. આ દેખેલો, આ બધું દિવાલ ઉપર ચોંટાડેલું હતું. ત્યારબાદ યશપાલ કહે છે, અહીં હવા કેવી ઠંડી લાગે છે. ત્યારે જીલ કહે છે, અહીં બૌદ્ધ સાધુઓ રહેતા હતા એવું લખેલું હતું. યશપાલ, આ પાટિયું વાંચો, પરંતુ જુઓ દિવાલ કેવી લાગે છે. જીલ, અરે વિચારો, હજારો વર્ષ બાદ આ દિવાલ કેવી દેખાય છે. તેણે રાજાઓ અને રાણીઓ, ઘોડાઓ અને હાથીઓ, યુદ્ધ અને શાંતિ વગેરે જોયા હતા, પરંતુ આપણે તેને થોડા જ વર્ષોમાં બગાડી નાખીએ છીએ. તમારી આંખે બંધ કરો, તમારી આંખો બંધ કરો અને પાછળના સમયમાં જાઓ. કલ્પના કરો કે તમે એક દિવસોમાં સો જ્યારે ઉપરકોટ ખૂબ જ વ્યસ્ત નગર હતું. નીચે આપેલા પ્રશ્નો વિશે વિચારો અને વર્ગમાં ચર્ચા કરો. તમે નાટક પણ કરી શકો છો. રાજા તેના મહેલમાં શું કરે છે? તે કેવા પ્રકારના કપડાં પહેરે છે? તેના માટે કેવા પ્રકારના પકવાન બનાવે છે? પરંતુ તે કેમ ખૂબ જ ચિંતામાં દેખાય છે અને તે કઈ ભાષામાં વાતો કરે છે? એ આપણે બધું આંખો બંધ કરીને જુઓ વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ મહેલમાં ના ઓરડા વિશે અનુમાન કરો. સુંદર ચટાઈ, પડદાઓ, અગાસી અને ફુવારા અને ચમેલી અને ગુલાબની મીઠી સુગંધ ક્યાંથી આવે છે? જુદા જુદા કયા પ્રકારના કારખાના તમે જોઈ શકો છો? ત્યાં કેટલા માણસો કામ કરે છે? તેઓ શું કરે છે? તેઓએ શું પહેર્યું છે? તમારા મતે તેઓ કેટલો સમય કામ કરતા હશે? ત્યારબાદ ત્યાં જુઓ, કારીગરો કેવી રીતે ફરસી, છીણી અને હથોડીનો ઉપયોગ કરી પથ્થર પર કોતરણી કરે છે. તમે પથ્થરની રજકણો હવામાં જોઈ શકો છો. શું એ પથ્થરની રજકણો તમને કોઈ રીતે નુકસાન કરે છે? એ બધું આપણે અનુમાન કરવા છે. સંગ્રહાલય, મ્યુઝિયમ. ઉપરકોટ ગયા પછી બાળકો જૂનાગઢના સંગ્રહાલયમાં પણ ગયા. ત્યાં ઘણી જૂની વસ્તુઓ રાખેલી હતી, જેવી કે ઘડા, વાસણો, આભૂષણો, ઝવેરાતો, તલવારો, હાથી પર મૂકવાની અંબાડી વગેરે આપણે જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો સંગ્રહાલય મ્યુઝિયમમાં. ત્યાં જીલ, અરે આ અંબાડી, અરે આ અંબાડી અને ડોલી અહીં શા માટે રાખી છે દીદી? આ બધી વસ્તુઓ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે તે સમયમાં લોકો કેવી રીતે રહેતા હતા, તેઓ શું ઉપયોગમાં લેતા હતા અને તેઓ કેવી વસ્તુઓ બનાવતા હતા. જો આ બધું અહીં મૂકવામાં ન આવ્યું હોત તો તે સમય વિશે આપણે આટલું બધું કેવી રીતે જાણી શક્યા હોત? ત્યારબાદ લખો અને અવલોકન કરો. લખો અને અવલોકન કરો વિદ્યાર્થી મિત્રો. તમારી આસપાસ તમે કેવા પ્રકારના ઘડા જુઓ છો? તમારા દાદા દાદી પાસેથી જાણકારી મેળવો કે બીજા કેવા પ્રકારના ઘડા અને વાસણો તેમના સમયમાં ઉપયોગમાં લેવાતા હતા. તમે ક્યારે કોઈ સંગ્રહાલયમાં ગયા છો અથવા તેના વિશે સાંભળ્યું છે? સંગ્રહાલય કેવી કેવી વસ્તુઓ હોય છે? અવલોકન કરો અને લખો. તમારા આસપાસની વિસ્તારની કોઈ જૂની ઇમારતો કે સ્મારકો છે? જો હા, તેનું નામ લખો. તમે કોઈ જૂનું સ્મારક જોવા ગયા છો? તે ક્યાં આવેલું છે? તમને કેવું લાગ્યું? એ તમને વાતો કહે છે અને તમે તેના પરથી તે દિવસનો સમય વિશે શું જાણી શકાય? તે કે એટલી જૂની ઇમારત છે, તમે કેવી રીતે જાણ્યું? તે શાની બનેલી છે? તેનો રંગ કેવો છે? જૂની ઇમારતો કઈ ખાસ પ્રકારની કોતરણી કે ભાત હતી તેની તમારી નોટબુકમાં દોરો. પહેલાંના દિવસોમાં ત્યાં કોણ રહેતું હતું? ત્યાં કેવા પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવતી હતી? શું લોકો હજી પણ ત્યાં જાય, ત્યાં રહે છે? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા પાઠ નંબર 5, ધોરણ 5નો પાઠ નંબર 10 અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને નેક્સ્ટ વિડીયો પાઠ નંબર 6નો આવશે. Divaloni kahani આપણે જે પાઠ નંબર 5 અહીંયા પૂર્ણ કર્યો છે. નેક્સ્ટ વિડીયો 10 પૂર્ણ કર્યો છે. અહીંયા ધોરણ 5નો પાઠ નંબર 10 અહીંયા પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.